હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો જો રાત્રે જોરદાર વરસાદ પડ્યો, પણ એક લગભગ અડધો કલાક જેવો પડ્યો હશે, અડધો પોણો કલાક જેવો. હવે અત્યારે તડકો નીકળ્યો છે એટલે વિચારો શું હાલત થશે. અત્યારથી જ પંખા ચાલુ છે ને તો એ પરસેવાનો રેલો ઉતરે છે, એટલે ભારે કામકાજ છે આજે. પાછું જવું છે અમદાવાદ સિટીમાં, સોસાયટી નવરાત્રિ ફંક્શનનો ડેકોરેશનનો અડધો સામાન બાકી છે લેવા માટે. અમદાવાદમાં વરસાદ ના હોય તો સારું, નકર પછી પલળીને બધું વસ્તુ લઈને આવીશું ત્યારે. હવે સવાર સવારમાં ખીચડી ને દહીં, આપણી ફેવરેટ વસ્તુ ખીચડી ને દહીં. ખીચડી ને દહીં ખાવા બેસી ગયા છે. અને મેડમ આમ તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં.
આમ તો મેડમ કપડાં ધોવા બેસી જાય, પણ આજે બધાનો સ્ટેમિના ડાઉન થઈ ગયો છે વાતાવરણના લીધે, એટલે પહેલાં નાસ્તો પછી કામ.
કપડા પહેલાં રસોઈ કરી, ટિફિન ઓલીને શાક રોટલી લઈ જાય, શાક રોટલી બનાવી, દાળ ભાત પલાળ્યા, લોટ બાંધ્યો, ખીચડી વઘારી, આ ઘી ગોળ રોટલો કર્યો.
તો ચલો નાસ્તો કરી લઈએ. એક ટિફિન બનાવ્યું. શું વાત છે, આજ તો કેટલા મહિને દાળ ભાત ખાવા મળશે. હા હે, જો ભાઈ અમારો ઘી ગોળ રોટલો, તમે જે ચૂરમું કહો છો ને પેલો બાજરીનો રોટલો ને એ ટાઈપનો. ચલો ફટાફટ ખાઈ લઈએ. તો ભાઈ ચલો જમવા માટે આજ વહેલા જમવા બેસી ગયા છે, કારણ કે જવું છે અમદાવાદ, એટલે ફટાફટ જમવાનું આપણું રેડી છે. દાળ ભાત શાક અને રોટલી. તો જમી લઈએ. આ ભાઈને જ જવું નથી, તારે ખાવું છે? હા લડો, ચલો તારે ખવડાવી દઈએ. અમદાવાદમાં ખરીદી કરવા માટે અમે લોકો નીકળી ગયા છે. લાલ દરવાજા જવાનું છે, રિલીફ રોડ જવાનું છે, એટલે સ્પેશિયલ એક્ટિવા લઈને જ નીકળ્યા છે અમે. એટલે એક્ટિવા સિવાય મજા નથી, ગાડી લઈને તકલીફ પડે છે, એટલે ગાડી ઘેર મૂકી છે. તો જઈએ, આજે તમને રિલીફ રોડની મુલાકાત કરાવી દઈએ. તો ભાઈ જો અમે અત્યારે આ ઘોડો ને ઘોડો, આ ઘોડાની જોડે અમે અત્યારે ઊભા રહ્યા છે અને જઈ રહ્યા છે એરપોર્ટ રોડ, જે ન્યૂ ડેવલપ થયેલો છે. તો હાલો, હવે કોઈ એમ ના કહેતા કે ચણિયા ચોરીની ખરીદી કરવા જઈ રહ્યા છે, અમે સોસાયટીની સિરીઝોની ખરીદી કરવા જઈ રહ્યા છે. આ રોડ પહેલાં એકદમ સિમ્પલ અને સાદો હતો, એની જગ્યાએ ફૂલ એરપોર્ટ રોડનો ફૂલ ડેવલપ કરી દીધો છે. મસ્ત આમ ટોટલી જે હા હજી ડેવલપ ચાલુ છે, કામકાજ ચાલુ છે હજી, જે જે યોજનાઓ હોય એ છે. આ કાઇટ ફેસ્ટિવલનું સ્કલ્પચર મૂક્યું છે એને. તો ભાઈ જો આપણે આવી ગયા છે સિટીના વચ્ચોવચ્ચ. આ છે સીદી સૈયદની જાળી અને અહીંથી જઈ રહ્યા છે મસ્ત મજાના ફૂલ ટ્રાફિકમાં. હા, તો આપણે જઈ રહ્યા છે હવે રિલીફ રોડ તરફ.
આપણે રતનપોળ નહીં જવાનું, આપણે તો જવાનું છે લાઇટો લેવા માટે. અને રતનપુર જાય ઘરના બૈરાઓ ચણિયા ચોરી લેવા માટે. તો જોઈ લો અમદાવાદનું દિલ સમાન એવો ચાલુ કરતો રોડ. અમે તો પહોંચી ગયા રતનપોળની અંદર કે અમારો ભાઈ ગમે એટલા હોર્ન મારે ને તો એ મેર પડો નહીં. હા, આટલાથી કમ્પ્લીટ ખુલ્લું મળી ગયું છે.
એ કે નહીં આવે.
હા, ગમે એટલા હોર્ન મારો ને પણ આ રતનપોળ છે, લેડીઝો ખસવાની નહીં ભાઈ.
ભેંસો ખસે, લેડીઝો ખસે.
હા,
ભેંસો ખસે, લેડીઝો ખસે.
તો ભાઈ હોર્ન મારી મારીને થાક્યા અમે તો. હવે ફાઇનલી જ ભાઈ રતનપુરમાંથી તો બહાર નીકળ્યા. હવે ગમે એટલા તમે હોર્ન મારો તો મેર પડવાનો નથી. વાહ મારા ભાઈ વાહ. અહીંયા બી છે. તો જો ફાઇનલી ગાઈઝ અમે લોકો ગાંધી રોડ બાજુ નીકળી ગયા, પણ અહીંયા ભાઈ હરિઓમ હરિઓમ અમિત આ હોર્ન અને ટ્રાફિક ફેવરાઇટ, અમદાવાદનો ફેવરાઇટ ટ્રાફિક. તો ભાઈ જો આવી ગયા છે અમે સિરીઝો લેવા માટે સોસાયટી માટે, અને ખરીદી ચાલી રહી છે ફૂલ જોશમાં. લાઇટિંગ તો આમ કહેવાય નહીં. તો ફાઇનલ ગાઈઝ આપણે ડન કરી દીધું છે, ભરાઈ ગયું છે, સિરીઝોને લઈ લીધું છે, 36 લેમ્પના ડિસ્કો લાઇટ લઈ. તો ભાઈ ફાઇનલી ખરીદી થઈ ગઈ છે, ટોપલા બંધી દીધા છે અને હવે ભાઈના કીધું કે નાસ્તો કરી લઈએ થોડો, એટલે નાસ્તો કરી લઈએ છીએ આપણે. મસ્ત મજાની પેટીસ છે અને પણ છે બાલા હનુમાન મંદિર, બાલા હનુમાન પેટીસ, ગરમા ગરમ પેટીસ, છોલે પેટીસ ખાઈ લઈએ. હા ભાઈ ખાવા આવ્યા છે.
એકમાં દહીં દહીં નાખી દે.
અમે તો ગલીમાં ઘૂસી ગયા છે, હવે કઈ ગલીમાં ઘૂસ્યા ખબર નથી, પણ એ ગલીમાં ઘૂસ્યા છે.
ગરદન ગાંધીનગર
જ્યાં આપણી દિશા ખાલી પકડી રાખવાની છે, બીજું કશું નહીં.
હવે તો ખાલી ઉત્તર દિશા પકડવાની, ઉત્તર દિશા પકડવાની
બ્રહ્મપુરી પોળ. હા હા, બસ આપણે ઉત્તર દિશા પકડવાની આપણે એરિયાની.
એટલે ગાંધીનગર આવશે.
અને આપણી પોળ ને બધું કહીએ ને ત્યાં ગમે ત્યાં કદી પોળમાં અમે નીકળી ગયા છે.
Old city.
Old અમદાવાદનું ઓલ્ડ સિટી.
આજે પેલું
હા, ભાગવત વાડાની પોળમાં આવી ગયા અમે. તો ભાઈ પાછા અમે રતનપુરમાં આવી ગયા છે. ફૂલ ટ્રાફિક હતો.
નહીં, ગાડી મૂકી દે ને એની પાછળ દે, પાછળ તો ગાડી મૂકી દે 15
હા એ વાત, એ એની ગાડી લઈને નહીં આવ્યો પણ
એટલે ગમે
તો ભાઈ કરું ફોન એમના. તો પાછા રતનપુરમાં અમે આવી ગયા છે, કારણ કે ટ્રાફિક આગળ એટલો હતો ને મેઇન રિલીફ રોડ ઉપર, એટલે કંઈ કહેવાય એવું નહોતું અને ફૂલ અંધારીને આવ્યું છે ઉપર, વાવાઝોડું અને વરસાદ જેવું છે, એટલે પાછા શોર્ટકટ અપનાવવા માટે રતનપુરમાં ઘૂસ્યા છે. જે થાય ખરું. તો ફાઇનલી ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને સામાન જુઓ, પલળવા નથી દીધો, મસ્ત એના બેગ પેક કરી છે. અને ભાઈ તો જો આવ્યો, હેલ્મેટ સાફ કરવા માંડ્યા છે. જ્યારે વરસાદ પડે ત્યારે સાફ ના કરીને હવે હેલ્મેટ સાફ કરી છે. અને આ ફટફટી લઈને અમે જ્યાં હતા. હવે ઘેર પહોંચીને ચા બા પીએ તને. તો જો ભાઈ, વરસાદ પડ્યા પછીનો આપણો ઇલાકો ગ્રીન ગાંધીનગર કહેવાય છે આના.
ગાંધી.
વરસાદ પડ્યા પછી મેટ્રો દેખાતી નહીં અત્યારે. તો આપણે તો મસ્ત પલળીને આવી ગયા છે, મસ્ત પલળીને આવી ગયા છે. એટલે પહેલાં કપડાં હુકા કરી દઈએ અને આપણે હુકા થઈ જઈએ પહેલાં, પછી ચા પીએ અને પછી જઈએ. તો ભાઈ જો, ફાઇનલી કામ પૂરું થઈ ગયું છે, આજે ડન કરી દીધું છે. તો ફાઇનલી ગાઈઝ, અમારું કામ ડન થઈ ગયું છે. એન્ડ કાલે હું નહીં આવું ભાઈ, આવું પતી ગયું આપણું. તો ભાઈ ચોપલી ઊંઘવાની તૈયારીમાં છે. Bye, good night.
કોણ નાયક શ્રી કૃષ્ણ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમે હર મહાદેવ.
Bye.
Bye.
School जाने का है कल? ओके, सो जाता फिर।
Good night. જય શ્રી કૃષ્ણ. જય કરો તો જય કરો દતી બાય, ટાટા.